નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને રસ્તા પરથી પૈસા મળે તો આ એક ઉપાય અવશ્ય કરજો. તમારા ઘરની તિજોરી પૈસાથી ભરાઈ જશે. ઘણી વખત રસ્તા પર ચાલતી વખતે આપણને સિક્કા કે નોટો પડેલી જોવા મળતી હોય છે. આવા કિસ્સામાં લોકો પૈસા મળવાથી ખુશ થાય છે અને તેને દેવી લક્ષ્મીના આશીર્વાદ માનીને પોતાની પાસે રાખી લે છે. જ્યારે કેટલાક લોકો આ પૈસા ગરીબો અથવા જરૂરિયાતમંદને આપી દે છે. પરંતુ શું તમે જાણો છો કે આ રીતે અચાનક પૈસા મળવા સામાન્ય વાત નથી? બધા જ લોકોને આવી રીતે પૈસા મળે એવું બનતું નથી. આવા પૈસા મેળવવા એ તમારા ભવિષ્યમાં થનારી ઘટનાઓ સૂચવે છે. જ્યારે પણ આપણી સાથે આવું થાય છે ત્યારે આપણે એ મૂંઝવણમાં પડી જઈએ છીએ કે રસ્તા પરથી મળી આવતા આ સિક્કાઓ કે નોટોનું શું કરવું? શું આપણે તેને રસ્તા પર છોડી દેવા કે લઈ લેવા જોઈએ? મોટાભાગના લોકો દેવી લક્ષ્મીના આશીર્વાદ માનીને લઈ લે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ વિષય પર વિગતવાર જાણીશું, તો મિત્રો વિડીયોને અંત સુધી સાંભળજો. હા, તે પહેલાં જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જો ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈ પણ નોટ કે સિક્કો તરત જ આપણું ધ્યાન ખેંચે છે, પરંતુ સિક્કાની સાઇઝ નાની હોવાને કારણે તે બધાના ધ્યાનમાં આવતો નથી. આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં પૈસા મળે તો સમજવું કે તમે જે કામ માટે નીકળ્યા છો તેમાં સફળ થશો. અને જો તમે ઘરે પાછા ફરતા હોય તો જો તમને પાછા ફરતી વખતે પૈસા મળે તો સમજવું કે તમારું નસીબ જલ્દી બદલાવાનું છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે. સિક્કો મળવો એ સંકેત છે કે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે, કારણ કે સિક્કો ધાતુનો બનેલો હોય છે અને દેવી લક્ષ્મીનું વરદાન માનવામાં આવે છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે, કારણ કે નોટો કરતાં સિક્કા વધુ અસરકારક છે. સિક્કાઓની ચમક કોઈ પણ વ્યક્તિનું ધ્યાન આકર્ષિત કરી શકે છે. જો તમને રસ્તામાં સિક્કા મળે તો સમજી લેવું કે તમારા પર કોઈના આશીર્વાદ છે અને તમે ટૂંક જ સમયમાં સફળતા મેળવવાના છો.
તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે તેનો પણ ઊંડો અર્થ છે. પૈસાનો સાંકેતિક અર્થ શક્તિ અને મૂલ્ય પરથી લેવામાં આવ્યો છે. પૈસા એ શક્તિ અને મૂલ્યનું પ્રતીક છે. વ્યક્તિની પાસે જેટલી સંપત્તિ હોય છે તેટલો જ તે વધુ શક્તિશાળી માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં, હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડ દેવડનું માધ્યમ જ નહીં, પણ સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જેમને રસ્તા પર ચાલતી વખતે પૈસા મળે છે તેઓએ પોતાની જાતને ખૂબ જ નસીબદાર માનવી જોઈએ. છેવટે પૈસા મળવાનો આધ્યાત્મિક અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદૃશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે. અચાનક પૈસા મળવા એ સૂચવે છે કે તે શક્તિઓ તમને સંદેશ મોકલવા માંગે છે કે તમે ખૂબ જ ખાસ છો. તે તમારા પ્રિયજનોનો પ્રેમ કે સંદેશ પણ હોઈ શકે છે કે જેઓ હવે તમારાથી દૂર છે. જ્યારે તમને રસ્તા પર પૈસા મળે ત્યારે સૌથી પહેલા ધ્યાન આપો કે નોટ છે કે સિક્કો છે. સમય અને દિશાનું પણ ધ્યાન રાખો, કારણ કે આ રીતે પૈસા મળવું એ એક નિશાની છે. એવું બની શકે છે કે તમને ખાતરી ન હોય કે કઈ દિશામાં આગળ વધવું છે. આવી સ્થિતિમાં પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળવાની છે. તમને નાણાકીય લાભ મળશે અથવા કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત થશે. જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો અથવા કંઈક શરૂ કરવા માંગો છો, તો આ તમારી માટે ખૂબ જ શુભ સમય છે. તમને ક્યાંકથી પૈસા મળે છે એનો બીજો અર્થ એ પણ હોઈ શકે છે કે આ અલૌકિક દુનિયાનો સંદેશ છે કે તમારે તમારી બધી ચિંતાઓ પાછળ છોડીને એક નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ. સિક્કો ઉપાડતી વખતે સંકલ્પ કરો કે તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને વિપુલતા લાવે. તમારા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરો, તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમી રહેવા માટે પ્રાર્થના કરો. પૂજા સ્થાન પર સિક્કો મૂકતી વખતે ધ્યાન રાખો કે આ સિક્કો ધનનું પ્રતીક છે અને તેને સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે. પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃનો જાપ કરો. આ સાથે તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. આ વિધિ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે દેવી લક્ષ્મીનું સ્મરણ કરો. દર શુક્રવારે આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરો, જેથી દેવી લક્ષ્મીની કૃપા સતત બની રહે. એવું માનવામાં આવે છે કે આ રીતે મળેલા સિક્કાઓને આદરપૂર્વક ઘરમાં રાખવાથી ના માત્ર આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ પરિવારના તમામ સભ્યોને સારું સ્વાસ્થ્ય અને શાંતિનો અનુભવ થાય છે.
જો તમને ક્યારે 100 રૂપિયા જેવી મોટી નોટ મળે અથવા રસ્તા પર ચાલતી વખતે રૂપિયા 500ની નોટ મળે, તો આ એક સંકેત છે કે તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ. તમારા હૃદયની વાત સાંભળો અને તમારા નિર્ણય સાથે આગળ વધવાના વિચારો કરો. આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે ઈચ્છો તે બધું મેળવી શકશો. જો તમે ઘરે જતા સમયે મોટી નોટ જુઓ છો, તમને રસ્તામાં પૈસા પડેલા જોવા મળે છે, તો તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારી બચત રાખો છો. ધ્યાનમાં રાખો કે આ પૈસાનો ઉપયોગ તમારી મહેનતના પૈસા કમાવા માટે થાય. આવી રીતે મળેલા પૈસાને કાગળના પરબીડિયામાં કે કપડામાં લપેટીને રાખો. દરેક વ્યક્તિની કિસ્મત એકસરખી હોતી નથી. કેટલાક લોકો એવા હોય છે જેમને રસ્તામાં પૈસા મળતા નથી. જો તમને રસ્તા પર જતા મોટી રકમ મળે છે, તો સૌપ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિકને પરત કરવાનો પ્રયાસ કરો. જો આ પૈસા પર્સમાં મળી જાય તો તેને પર્સમાં રાખો. ઉપલબ્ધ માહિતીના આધારે તે વ્યક્તિનો સંપર્ક કરો અને તેને પૈસા પરત કરો. નહીતર જો કોઈ ઓળખાણ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર રાહ જુઓ, કારણ કે કેટલીક વાર વ્યક્તિ તેની ખોવાયેલી વસ્તુને શોધતી વખતે તે જ જગ્યાએ પાછો આવી શકે છે. જો કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધાર્મિક સ્થાનમાં દાનમાં આપવા જોઈએ અથવા જરૂરિયાતમંદ લોકોને આપી દેવા જોઈએ. આનાથી તમને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને ભગવાન તમારી પર પ્રસન્ન થશે. ક્યારેક ભગવાન તમારી પરીક્ષા કરે છે. આ એક શુભ સંકેત પણ હોઈ શકે છે. આ રીતે રસ્તા પરથી જતા મોટી રકમમાં પૈસા મળવા એ ખૂબ જ સારા ભવિષ્યનો સંકેત છે. અચાનક મળેલા પૈસાનો ઉપયોગ તમારા રોજિંદા ખર્ચમાં ક્યારેય ન કરો. જો તમે આ પૈસા મોજ મસ્તી માટે ખર્ચો છો તો ભવિષ્યમાં તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કદાચ ભગવાન સૂચવે છે કે તમારી અંદર લોભ છે. એ પણ ધ્યાનમાં રાખો કે જે દિવસે તમને પૈસા મળે છે તે દિવસે વ્યક્તિએ આખી રકમ ખર્ચવી ન જોઈએ. જો પૈસા રસ્તા પર પડેલા જોવા મળે છે તો કોઈની ખોવાયેલી ડિપોઝિટ હોઈ શકે છે. જરા વિચારો કે એક વ્યક્તિની પરસેવો પાડીને કમાયેલી કમાણી અચાનક જ ખોવાઈ જાય ત્યારે તેને કેટલું દુઃખ થતું હશે. આ એક નિશાની છે કે ભગવાન તમારી પરીક્ષા કરી રહ્યા છે, તે જોવા માટે કે તમે આવી પરિસ્થિતિમાં કેવી રીતે પ્રતિક્રિયા કરશો.
મિત્રો, કોઈ વ્યક્તિ જુએ કે ન જુએ, પરંતુ ભગવાન આપણને દરેક સમયે જોઈ રહ્યા છે. તેથી દરેક કાર્ય ઈમાનદારીથી કરવું જોઈએ. લોભથી કોઈને ફાયદો થયો નથી અને થવાનો પણ નથી. પરંતુ જો તમે દાન કરો છો તો તમને કુદરત તરફથી બમણી રકમ પરત મળે છે. મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી ઇન્ટરનેટ અને ન્યૂઝના માધ્યમથી બનાવવામાં આવી છે. તેથી કોઈ પણ વસ્તુને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી આવશ્યક છે. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.